ડાવોલના ગોદરાની માં કદી ઉજ્જૈન મોતી જોગીઓની જમાદરજી પાટણનો આઈ તો શિકોતરની ઓળખાણનો પડો તેરા. એ મારી કથલી વાઘરણના એ દાતણના વેપાર તેરા કે માં તમે ચતરુમણ વીરા વશાનો નિશોન રાશો. એ ચતરુમણા રંજાની ઓઢોના ગોવાળાઓ, મારી વીરા વશાનો એ નિશાન રાખનારી ઓ શિકોતર. એ મારી ડાવોલના દરજેન મળનારી કે માં સમન ભગત તારી જેવી ભક્તિ કરી હશે. એ મારી સમનની વેળાના દરાયાઓ, મારી સમન ભગતની એ શિકોતર. એ મારા ડાવલના ગોદરવને આગવી ભોલુભાઈ ઓને નિશોની રાશિ મારી એ સોણ સિરાણા બેઠા ઝઘડા તેરાયો.
એ મારી મુડેઠણા રાધોજી માધોજીની મુસોન માળદારી દેવી વેળા થઈ. આઈ આઈ હવા
હે મારા સભાના મેમનો, મારી નાથ પરનાથના, હે મારા રોણપુરના દરજેના, મારા નાથ ગંગાના, હે મારા પોચ ગોમથી આવેલા મેમનો, હવ ગામના મેમનોના, હવા શેરથી હવ વારના ગઈડીઓના, હવના મારી ચમન ભગતની શિકોતરના જાજા રોમ રોમ છે. મારી બેહેલી વસ્તીના, મારી ગુણ કુવાસીઓના, હવના મારી મેદીવાળી શિકોતરના, મારી ચમન ભગતની ડાવલી શિકોતરના જાજા રોમ રોમ છે. મારી બેહેલી નાથ પર નાથના,
બાપો બાપો
ઢોલીના, મારા ગવૈયોના,
હા ડાઓલ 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 ડાઓલ
તમારો પૂરો ની એક દાડો આવે એવું મારી ચમન ભગતની શિકોતરનું કેવું થાય. હા, તમારું ગાયનું ગણપણ કદી નહીં જવા દે એવું મારા પ્રભુ કી છે. અને ઢોલી, હું તો તારી ઢોલીની જેડીની હેવાઈ છું.
આઈ આઈ હા સાઉન્ડ હા સાઉન્ડ હા સાઉન્ડ હા સાઉન્ડ હા સાઉન્ડ.
પ્રવીણભાઈ, જગદીશભાઈ, દિનેશભાઈ, બેલી નાથ ગંગન ડાવલના દરજીઓ ભાઈ સગર વેળાએ મારા ચમન ભગતની શિકોતરના જાજા રોમ રોમ છે.
મરી ડાવોલના દરજીનો નિશાન રાખનારી મારી સમન ભગતની દેવી દેવી આવો ને. માય સમય વેળા જેવી હશે, મેદી જેવો કોનનો નિશાન રાખ્યો એ દાડા પેલી બહેની વશમો વહુ આયો ગે મેદીનો નિશાન રાખીને મારી એ દાડા તમે મેદીનો કોનનો નિશાનો રાખ્યો હતો તારે મેદી વાળી દેવીનો કેવરો પાવળિયા
રોણપુરના દરજીઓ વેળાઈ તમારા મુહારની ચમન ભગતની શિકોતરના જાજા રોમ રોમ કીધું. હા હા, આ તો હરખનું જાગરણ છે.
મળી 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 હા ટોડા
હા, આ જાગરણ જાગરણ છે, ઓને ઉજાગરા ન કહેવાય. હા હા, એમ જઈને ના કહેવાય હારું કાલ ઉઠીને કે હારું આ તો આ જગ્યાએ હારું આ ઉજાગરા કરવા. આ ઉજાગરા ને આ દેવનું જાગરણ કહેવાય ભક્તો. હા, દેવોનો અવસર છે. ઓમાં જૂનું હું થયું કોઈ કહેવાય ના.
બાપુ બાપુ
હા, હવ દેવી હવ ભુવો ભક્તો એક વાય કે આયેલા છે, હારી આશી આલો. હા, બે હારા શબ્દો કહો. હા, અને હવ ના હારી એ ભલોમણ આલો એવું મારા પ્રભુનું કેવું થાય છે. હા, પછી કાલ ઉઠીને હારું કે હોય આમ જેવી ને તેવી જૂની વાત ખોદવી એમાં કોઈ મજા નહીં. હા, આ હરખનો દાડો છે, બે હારા શબ્દો કેવું મારા પ્રભુ કે છે. હા, મારી શિકોતાની એટલી જ ભલોમણ છે. હું એટલું ભાળું છું કે આજ રોણપુરના દરજીઓની માળા વેરાઈ ગયેલી છે. હા હા, એક માળાનો એક માળાના મોતી બનીને રહ્યો. હા, આજ તમારી માળા વેરાઈ ગયેલી છે એવું મારા પ્રભુ બોલે છે. મારા પ્રભુ બાળે છે ને માળા તમારી વેરાઈ ગયેલી છે, તમે એક માળાના મોતી થઈને રહ્યો અને મોતી હું હોનાના પારે ના પૂરવું તો મારા ડાઉ થળાની ચમન ભગત શિકોતરનું વેણ છે.
કે મારી મોમા મોહાળની દેવી એ પોચ વર્ણો હોય તો મોમો ગણાય. દરજી પોચ વર્ણો હોય તોય મોમો ગણાય, હો વર્ણો થાય તોય મોમો ગણાય. પોચ વર્ણો ભોણિયો હોય તોય ભોણિયો ગણાય, હો વર્ણો થાય તોય ભોણિયો ગણાય. એ ભોણિયાની રચના રચનારી દેવી વેળા થઈ.
રોણપુરના દરજીઓ વેળાએ મારી ડાઉ થળાની સતીના હવના જાજા રોમ રોમ છું. વેળાએ હું ડાઉ થાળાની સતી હવના જાજા રોમ રોમ કું છું. મારી બૂન કુવાસીઓના, મારી બેઠેલી નાત પર નાતના, મારી ડાઉલ થળાની સતીના હવના જાજા રોમ રોમ છે. મારા સતીના પ્રભુ એટલું કહેતા જઈશ. હા, હું માતા પૈસો મોટો ભારતી નહીં, પણ એક આ શબ્દ કહેતી જાઉં છું. હા, જીવનમાં તમે વિશ્વાસ રાખજો માતા ઉપર. હા, તમે રોમપણ તમે ભોગ ઉપર વિશ્વાસ રાખજો. તમને ભમો કદી દૂધ બાજરીની દીકરાની ખોટ નહીં રાહ દેવું મારા સતીના પ્રભુ કી છે.
મામા
હા જગાભાઈ,
બાપુ બાપુ
ખીચામાંથી એક નોટ કાઢો. નોટનો આંકડા વધાવો થઈ. હા હા, સ વધાવો જાઓ તાણ. હા, આજ માતા આવી છું. શું વધાવો જગાભાઈ?
લેરે ને સેરે માં
જગાભાઈ, મેં માતા તારા નોટના ખિસ્સાનો વધાવો ગણી લીધો. હા, આ તો મુહાની માતા એમ કોક કરતી જવું તાન તમે મોનો. હા હા, એક વિશ્વાસ રાખજો. હા, વિશ્વાસ રાખજો.
બાપુ બાપુ
તમારા મનમાં દંડ રાખો કે માતા મારે તો આટલા દંડમાં કોમ જોવે છે. અને એના ઉપર જો તમે દંડ કીધા હોય એકવી એકવી નો એક દાડો, ત્રણ મહિનાના ત્રણ દાડા અને વરાના સો મહિના હું કોમ ના કાઢું તો હું માતા નહીં તમારે.
વગાડ વગાડ
એવો વિશ્વાસ ભરો રાખજો. પણ વેળા સદા તમારો ઇતિહાસ ના રચી દઉં તો મારી ચમન સધની શીખો.
લેરે ને સરે માં, લેરે ને સરે માં, કરે માં ગરી.
દર્જીઓ વેળાએ હું દાહદ તુમડીનો નાગવ ખમ્મા કુસુમ.
હે
એ ઢોલી પાવળિયા હજાય કન એ નાગની.
મારા આવો મારા ગાયોના ગોવાળાઓ, એ મારા મધી ગોદળના ગોગાઓ, મારા લાડના લડો, એ મારા દાહોદ મેવાડો મધી ગોદળના ગોગાયો, મારા ડાવોલના ચમન ભગતના ગોગાયો, એ મારા ડાવોલના ગોદરવણે આગવી સોની રાશિ, મારા મોમા મોહાળના દેરા.
પ્રવીણભાઈ, મારા નાગનું કેવું થાય છે? હા, આ તો તમારું આ ટોપું કર્યું એની તમે આ મહારાજને જાતર આલી છે. હા, પણ આજથી તમારા ચોપડે દંડ લખો, દંડ લખી દો. હા, આજ મારા ગોગનું કેવું એમ થાય છે, આજથી બાર મહિના ના થયા તો તમે ટોપાનું કર્યું, પણ બાર મહિના થતા થતા તમે હરખ નહીં આપ્યો, અંજી ડબલ જાતર ના કરો તો મારા ગોગનું ધૂળવું નકોમું છે.
વાહ વાહ.
હા, વિશ્વાસ રાખજો, તમે હરખ ની અંથી ડબલ તમારે ગોણપુરમાં જગ નહીં માં એવું જાતર થાય એવું મારા પ્રભુ વાળી રહ્યા છે.
આમાં
હા, પોણીથી પાતળા રહેજો.
બાપો બાપો.
હા, બસ એટલું મારા ગોગની ભલોમણ છે. જાજુ કેવું નહીં, હરખનો દાડો છે. ગોમે ગોમની દેવી આશી હાલવાય છે, હવની હારી આશી લેજો. હા, અને હવ ને હારી ને હારી ભલોમણ, કદી તમને કોઈ નખનો દુઃખ નહીં આવે મારા પ્રભુ કી છે.
વાહ વાહ
કદી જગમાં તમને દૂધ બાજીની દીકરાની ખોટ નહીં રહે એવું મારા પ્રભુ કી છે. તે હવ મારી નાથ ગંગા ને હવ મારા બુંદી કર્યો ને અને ઢોલી ગવૈયો ને અને નાથ પગનાથ ના હો ગવથી આયેલા મેમનો ને હવ ને મારી ચમન ભગતની શીખોતા ના મારા ગોપ સતીના હવના જાજા.
વાહ વાહ. સિકોતર માની વળતી વેળાઈ.